નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈદી મિલાદનો તહેવાર ડેડિયાપાડા તાલુકામાં ખૂબ જ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો, જેને લઈને આ વિડીયો નિહાળો. ઈદ એ મિલાદનો આ તહેવાર ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર મોહમ્મદ હઝરતનો આ જ દિવસે જન્મ પણ થયો હતો અને એ જ દિવસે તેમનું મૃત્યુ પણ થયો હતો, જેને લઈને આ ઇસ્લામ ધર્મમાં દર વર્ષે આ તહેવાર ઈદ ઈ મિલાદનો આ પર્વ મનાવવામાં આવે છે અને આ ભારત દેશના જુદા જુદા રાજ્યમાં અને ખૂબ ધામધૂમથી મનાવવામાં આવી રહ્યો છે. આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.